હાલો મિત્રો, હવે જો મારા કાકા કે, કાકા પેલાના સમયમાં તમે શું કરતા હતા?
પેલાના સમયમાં તો બહુ રેકડ્યું આવી, પગમાં કપાસિયું થઈ ગયું.
કેટલી હાજરી આપતા હતા?
એ લગભગ અઢીસો રૂપિયા જેવી હતી, બસો અઢીસો.
હા, જે અમે પેલા કાકો દીકરો હારે કામ કરતા, અમે રેકડી ખુદ ચલાવતા હતા.
હા,
જ્યાં રેતી અને કપચી લઈ જવાની હોય એ ધક્કો મારી લઈ જતા. અટાણે જો હવે તો રિક્ષાઓ આવી ગઈ એટલે બહુ કાંઈ વાંધો નથી, પણ પેલા કેવી મહેનત કરી આપણે.
મહેનત એટલે એક કિલોમીટર રેકડી એટલે લાકીને જવાનું, પછી ત્યાંથી વ્યામો ને કામ, પછી કામે લાગી જવાનું.
હા, અને
ફ્રેમ કવર ભર્યા હોય, રેતી કપચી ભર્યા હોય, સિમેન્ટ ભર્યા હોય.
હા, અને હાવ હાજરીમાં કાંઈ
હા, હાજરી તો દોઢસો બસો રૂપિયા દેતા.
કાંઈ દેતા નતા. અને આના સમયમાં જો આ આવ્યા, આવડા આ લોકો આવ્યા, જો આ લોકો એવું કામ નથી કરતા, એને રિક્ષા મળી, બધું મળ્યું.
હા,
તમે કોઈ દી રેકડીએથી કઈ હાર્યું છે?
ના.
હું શું કામ કર્યું તમે?
રિસ્કાથી કામ કર્યું મેં.
આ લોકોને રિક્ષા, અમે ને કાકાની તો મરી ગયા. પાંચ દસ વર્ષની વાત છે, દસ વર્ષ પહેલા અમે બગીચાનું કામ કરતા હતા.
મરી ગયા. હા,
ત્યાં રેકડિયું લઈ અને હાલી હાલીને ધીમે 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 જતા હતા. અને તે પેલા કારીગર એવા હતા નહીં?
પેલા કારીગર હતા, હાથ જ દે, કાંઈ ન કરે.
હા હા
અને એમાં ધરી ભાંગી જાય તો યા ખાઈ લેવાનું.
હા, અને ઈટું રેતી કપચી અને ત્રણ ચાર રેકડીઓ હતી ને અમે કામ કેવું કરતા જ નહીં.
હા, અરે કામ એટલે કામ આંકવાનું, શેરીમાં એકડ્યું આંકવાની, મેટલું ભરી, રેતી ભરીને, તગારાથી ના પાડે, એકડ્યું ભરો.
અને માણા અને અમે કામ કરવા જઈએ ને તો માણા શું કે આવી ગયા નહીં.
હા, આવી ગયા. હા, જાણે કેમ ઢોર ઉપાડવા આવ્યા હોય એવી રીતે અમને ગણતરી કરતા હતા.
અમે અમે પેલા કામે જઈએ ને એટલે એમ કે આ લોકો આવું કરે છે ને આ લોકો આવું કરે છે, અને જાણે કેમ અમે બિનવારસી હોય એ એ રીતે કરતા હતા ને કાકા.
હા, એવી રીતે અમને કરતા હતા. હા, અમારી વેલ્યુ જ નહીં, કાંઈ નહીં.
એ કાંઈ ક્રેડિટ નહીં, કાંઈ એટલે કાંઈ નહીં. જાણે કેમ અમે નોય હોય કામ કરતા હોય એ રીતે કામ કરતા નહીં.
હા, એવી રીતે કામ કરતા હતા.
હવે આ સમય હવે સારો છે બે.
રોજમાં કામ કરતા હતા તોય બિયા હતા.
હા
જાણ અમને નોકરિયાત હોય તો કેટલા અમે બિયાત, અમને હાજરી ઉપર હતા તોય બિયા હતા, કાલ ના પાડી દે હતો.
હા હા, અને સમય પણ એવો હતો, શેઠ આવીને ગમે ત્યારે બોલે અને ગમે એ કરે, એટલે બહુ ધ્યાન રાખવાનું કે ભાઈ કામમાં ધ્યાન રાખવું જોઈએ, નકર રજા આપી દે.
હા હા હા,
અને હવે મજૂર,
હવે તો મજૂરી રિક્ષામાં બેવું હોય તો કે ઊભી રાખ, ધીમી આય, કેમ કીએ, રોદા લેમાં.
હા, અને શું કે, અને આપણા કામનું કે શું કે
કામનું કહે તો ના પાડે કે ભાઈ આ નહીં થાય.
કામ, હા આમાં થાય કે રાખવા હોય તો રાખો, ન રાખો તો કાંઈ ના.
હા, હામાં થાય. હા,
અને ઉપાડ કેટલો માંગે?
ઉપર તો થોડો જાજો ને, બે પાંચ હજાર ને પચીસ હજાર ને પચાસ હજાર. અને અમે તો એમ એ સમયમાં હજાર માંગવું હોય તો પાંચ દી રાહ જોવી પડે કે હજાર દે કે નહીં.
હા હા, અને હવે હવે તો અટાણે કોઈ
હા, હવે તો પચીસ પચાસ પચીસ પચાસ કાઢવા ક્યાંથી?
અને પાછ નો દે એટલે થોડાક દી તો હરખું કામ ન કરે, પાછા અમને બોલાવે નહીં. અને અમારી પરિસ્થિતિ જાણે કેમ અમે એને કંઈક માર્યા હોય, કૂટ્યા હોય.
હા, અમે એ અમારી નીચે ને અમે એની નીચે રહી.
હા, એ એમ કે ખાલી પચાસ હજાર જોઈ છે એટલે પચાસ હજાર દેવાના.
દેવાના. હા
હા, કારણ કે એ દસ બાર જણા એક હારે ઘરના હોય, હપીને કામ કરતા હોય એટલે દેવા પડે.
હા, એટલે દેવા પડે. હા હા, કામ ન કરે, ના ન કરે.
ના પાડી તો આપણું કામ હરખું કરે? હે, તરત એમ કે ભાઈ અમે જો આમ નહીં ને આમ નહીં ને હાલો પાંચ મિનિટ મોડું થઈ ગયું ને હવે કામ નથી કરવું ને આવું બધું કરતા હતા નહીં.
હા, સાચી વાત છે. બહુ હવે જમાનો બહુ સારો આવી ગયો, પેલા જેવો નથી.
હવે જો હા
હવે તો નો પૈસા આપી તો હાલે નથી આવું, બીજે ફોન કરીને બીયા જાય.
હા બી બીજે વ્યા જાય અને હવે
અમારા હાથમાં આવણા પડી ગયા, પેલાની વાત કરું છું તો જો જો.
હા કાકા નાકમાં આવડા, કારણ કે હવેનો સમય બહુ ઓલો છે, એટલે બહુ સારો સમય છે કે ભાઈ બધું.
હા હા, આ પેલાનો સમય હતો, જવું રોવા માંડ્યો, એવો સમય હતો,
જો અમારા કાકા મારા કાકાના આંખમાંથી આહુડા આવી ગયા છે, કારણ કે એવો સમય હતો ને એવું અમે કામ એવું કરતા હતા.
એવો સમય હતો.
આ તો મારી તો ઉંમર હજી નાની છે, પણ મારા કાકાની ઉંમર બહુ મોટી છે અને બહુ પહેલેથી દુઃખ જોયા છે, કારણ કે
અને હજી દુઃખનો સામનો કરું છું, દુઃખ ભૂલો નથી. એ ગમે એ શેઠ હોય, દુઃખ એ નહીં રાખવાનું, સામનો કરવાનો જ.
હા હા કામ તો કરવાનું જ, કારણ કે છોકરાને બધી જવાબદારી હોય એટલે જવાબદારી સંભાળવી પડે.
હા, એમાં નું હાલે, બે હાથે થાય કરવાનું.
હાલો
શેઠિયો ન હોય તો કઈ ને, ઉપર વાળો તો છે ને.
હા, જો આવા માણસો હોવા જોઈએ. અમે હું અટાણે ખુદ સુપરવાઇઝરમાં, પેલા અમે ને મારા કાકા બે હારે કામ કરતા હતા. અમે બે, હું કારીગર હતો, મારા કાકા મજૂર હતા, એ રિક્ષા હકાલતા હતા.
હા,
પણ અમે કોઈ દી એવું અભિમાન નતું મેં કર્યું કે કાંઈ નહીં.
ના
અટાણે હું સુપરવાઇઝર છું, મારા કાકા મારી હારે કામ કરે છે, તોય હજી અભિમાન નથી કરતો, કારણ કે એ મારા કાકા છે અને પિતા સમાન કહેવાય, કારણ કે બધું કામ જે કે એ કરે છે અને બહુ મસ્ત અને વ્યવસ્થિત. કોઈ દી એવું પેટમાં કે ઓલું કાંઈ નહીં કે ભાઈ આ હાલો ભાઈ વાઘેલા નથી તો આ કામ નથી કરવું ને આમ નહીં.
નહીં નહીં, કામ તો કરવાનું, કઈ મફત તો આવતો નથી. કાકો ઘરે આવે તો ચા પી લે, બસ એ સમજ, કામ ઉપર સમજ નહીં.
હા
એ મને મફત તો કઈ રાખતો નથી.
હા જો
હું એનો મારો ભત્રીજો હાથ વખત, પણ ઘરે કામ ઉપર નહીં.
હવે જો હા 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 જો, અને આ વિડીયો ગમે ને તમને તો શું કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
શેર કરજો,
કાકા આમ અંગૂઠો કરી દો, અમારી વેદના જોજો. હવે બે હજાર ચોવીસ આવી ગયું છે.
અમારી વેદના જોઈજો. બે હજાર ચોવીસ આવી ગયું છે.
હા, કાંક કરીને બતાવજો.
હા, બતાવશું.